વલસાડના અટકપારડી વાંકી નદીના પુલ ઉપર ફરી એકવાર સર્જાયો ગંભીર અકસ્માત. નેશનલ હાઈવે નંબર 48 ઉપર વાંકી નદીના પુલ ઉપર સર્જાયેલા ગંભીર અકસ્માતની ઘટનામાં કારમાં સવાર તમામ લોકોનો ચમત્કારિક બચાવ. વલસાડના નેશનલ હાઈવે નંબર 48 ઉપર અકસ્માતોની ઘટના દિવસે ને દિવસે વધતી જાય છે, પરંતુ આ અકસ્માત ઉપર રોક લગાવવામાં તંત્ર નિષ્ફળ બન્યું છે. ત્યારે અકસ્માતોના એપિસેન્ટર ગણાતા એવા અટકપારડી વાંકી નદીના પુલ ઉપર અવારનવાર ગંભીર અકસ્માતો બનતા હોય છે. ત્યારે આજરોજ સાંજના સુમારે બનેલી અકસ્માતની ઘટનામાં નવસારીથી વોક્સવેગન કાર નંબર GJ 21 AH 0612માં સવાર પરિવાર મુંબઈ એરપોર્ટ ખાતે જઈ રહ્યું હતું, જે દરમિયાન વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પસાર કર્યા બાદ કાર ચાલકે પોતાની કાર પૂરપાટ ઝડપે હંકારી અટકપારડી નેશનલ હાઈવે નંબર 48 ઉપર વાંકી નદીના પુલ પાસે રોંગ સાઈડથી કન્ટેનરને ઓવરટેક મારવા જતાં કારને ગંભીર અકસ્માત નડ્યો હતો અને નદીના પુલ ઉપર કાર કન્ટેનર અને પુલ સાથે ઘસડાતા કારમાં ભારે નુકસાની સર્જાઈ હતી. જોકે કારમાં સવાર ચાર લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો. સમગ્ર અકસ્માતની ઘટનામાં કન્ટેનર નંબર GJ 15 AT 5101નો ચાલક ભયના મારે ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. સમગ્ર બનાવને પગલે નેશનલ હાઈવે નંબર 48 ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. જોકે વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને અકસ્માત સર્જાયેલા વાહનોને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. વાંકી નદીના પુલ ઉપર બનેલી અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં રોંગ સાઈડે ઓવરટેક કરવાની લાઈનમાં અકસ્માત થયો હોવાનું સ્પષ્ટપણે દેખાઈ આવે છે.